વિદેશમાં સ્થાયી થવા, અભ્યાસ કરવા અને ફરવા જવાના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના જ કારણે પાસપોર્ટ અરજદારોની સંખ્યા પણ વધી છે. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં પાસપોર્ટ ઈસ્યૂ થવામાં એંશી ટકાનો વધારો થયો છે. વર્ષ બે હજાર એકવીસમાં પાંચ પોઈન્ટ ચૌદ લાખ, જ્યારે નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં નવ પોઈન્ટ સત્તર લાખ પાસપોર્ટ ઈસ્યૂ થયા. આમ બે વર્ષમાં જ એંશી ટકાનો વધારો નોંધાયો. પાસપોર્ટની અરજી કરનારા મોટાભાગના બારમું પાસ કે તાજેતરમાં જ ગ્રેજ્યુએશન પૂરું કર્યું હોય તેવા યુવાનો છે. જોકે દેશમાં સૌથી વધુ પાસપોર્ટ ઈસ્યૂ થયા હોય તેવા રાજ્યોમાં કેરળ મોખરે છે. કેરળમાં ચૌદ પોઈન્ટ અગિયાર લાખ પાસપોર્ટ ઈસ્યૂ થયા. મહારાષ્ટ્રમાં તેર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ પાસપોર્ટ જાહેર થયા. તો પાસપોર્ટ ઈસ્યૂ થવાની સંખ્યા સતત વધી રહી છે. અંદાજે એંશી ટકાનો વધારો થયો છે. ગુજરાતમાં નવ પોઈન્ટ સત્તર લાખ પાસપોર્ટ ઈસ્યૂ થયા છે, જે દેશમાં સૌથી વધુ પાસપોર્ટ કેરળમાં ઈસ્યૂ કરવામાં આવે છે. હવે વિદેશમાં જ ભણવા માટે કે ફરવા જવા માટેની ઘેલછા વધી છે અને એ જ પરિણામ છે કે પાસપોર્ટ ઈસ્યૂ થવાનો આંકડો પણ વધ્યો છે. સૌથી વધારે પાસપોર્ટ ઈસ્યૂ થયા હોય તો એ કેરળ છે, જ્યાં ચૌદ પોઈન્ટ અગિયાર લાખ પાસપોર્ટ ઈસ્યૂ થયા. પંજાબમાં દસ પોઈન્ટ ત્યાસી લાખ, તમિલનાડુમાં દસ પોઈન્ટ પંચાવન લાખ અને ગુજરાતમાં નવ પોઈન્ટ સત્તર લાખ પાસપોર્ટ ઈસ્યૂ થયા. મહારાષ્ટ્રમાં તેર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ, ઉત્તર પ્રદેશમાં પણ બાર લાખ જેટલા પાસપોર્ટ ઈસ્યૂ થયા છે. ગુજરાત આ ક્રમમાં છઠ્ઠા સ્થાને છે.